જય માં મોગલ, રામ રામ ખેડૂત મિત્રો ને જય માતાજી બધાને. તો આજે આવી ગયા છીએ આપણે વાડીએ ને આજે આપણે વીડિયો સ્ટાર્ટ કર્યો છે. તે મેં કીધું આપણે ખેડૂત ભાઈઓને ઘણા ટાઈમથી હમણાં વીડિયો નહોતો મૂક્યો ને હમણાં વરસાદની ખેંચ હતી અમારે, કેમ કે દોઢ મહિનો વરસાદ જ નથી થયો, લેટ પડ્યો, એમાં કપાસ સહેજ નાના નાના કરતો અત્યારે ગળે ગળે આવી ગયા. અત્યારે આપણે મેન અત્યારે કપાસની અંદર ખૂબ બધા એટેક છે, થ્રીપના, ગુલાબી ઈયળના, સફેદ માખી. આજે આપણે કપાસની જ વાત કરી છે. કપાસની વાત આપણે એમ કરવી કે કપાસમાં આપણે વધારે ઉત્પાદન કઈ રીતે લઈ શકીએ, આજે આપણે એની વાત કરવી. તો જુઓ ખેડૂત મિત્રો, વધારે આપણે ઉત્પાદન લેવું હોય તો દાખલા તરીકે હું આપણે કેમ કપાસ કર્યો, તો કપાસવાળા ખેતરમાં આપણે બીજો મોલ કરીએ. ડુંગળી છે, સિંગ છે, જુવાર છે, એમ ફેર બીજો પાક લઈએ ને કેમ કે તો એમાં વધારે ઉત્પાદન મળે. ડુંગળીવાળું પડવું હોય તો એમાં આપણે જારેક બાજરી કરીએ કે ઘઉં કરીએ કે કોઈ પણ બીજો પાક કરીએ. એમ કપાસવાળામાં સિંગ કરીએ કે સિંગ હોય તો સિંગવાળામાં બીજો કપાસ કરીએ, એમ અરસપરસ પાક કરીએ તો એમાં આપણે વધારે ઉત્પાદન મળે. એનું કારણ છે કે જમીનને ફેરરોપણી કરવામાં પાકને વધારે ફાયદો પડે છે. કેમ કે દવા ખાતરથી જે રિઝલ્ટ નથી મળતું ને એથી જાજુ આપણે રિઝલ્ટ ફેર રોપણીમાં મળે છે. એનું કારણ અમે તો દર વર્ષે કપા કરીએ છીએ, એટલે કપાવાળામાં કપા આપણે કરીએ ને કપા ન હોય એમાં કપા કરીએ તો એમાં ઉત્પાદન આપણે વધારે મળે. એનું કારણ છે કે ફેર રોપણીમાં આપણે બહુ મોટો ફાયદો થાય છે. એમાં આપણે દવા ઓછી જવે, ખાતર ઓછું જવે, એમાં રોગ જીવાત ઓછી આવે ને ફેર રોપણીમાં ઉત્પાદન વધારે મળે છે. આપણે દર વર્ષે જે સિંગ કરતા હોય એના ખેતરમાં આપણે બીજો પાક કરીએ તો એમાં આપણે વધારે ઉત્પાદન મળે. ને કપાસ છે તો કપાસ દર વર્ષે આપણે કરીએ એની જગ્યાએ આપણે એક વર્ષ બીજો પાક કરીએ તો એમાં ઉત્પાદન વધારે મળે, એમાં આપણે ખર્ચ ઓછો લાગે. તો આ રીતે આપણે ખેતરની અંદર આપણે ખામટી જમીન હોય ને ફેર રોપણી કરીએ તો વધારે સારું. ને બીજાના અમારા અમારે તો એનું કારણ કે થોડીક ઓછી જમીન છે એટલે અમે તો દર વર્ષે કરીએ, તો એમાં અમારે થોડુંક મહેનત વધારે કરવી પડે છે દવાની, ખાતરની. તો આપણે પ્રથમ તો વાત કરવી આપણે દવાની. દવા ભલે તમે કોઈ પણ કંપનીની છાંટો લઈને, તો એની જે દવા લો એની અંદર આપણે મેન આપણે જોવાનું કે એ ડબલું આપણું સીલ પેક છે, એની ડેટ વહી ગયેલી નથી, એ આપણે ખાસ કાળજી રાખવાની. ને બીજા નંબરમાં દવામાં એમ માનો કે એકાદ આપણે નબળો ડોઝ શો હોય તો આપણે બીજો ડોઝ એ કદાચ કરી શકીએ, પણ બિયારણ આપણે કોઈ પણ જાતનું લઈએ તો બિયારણમાં આપણે સો એ સો ટકા ફૂલ સાવચેતી રાખવાની. કોઈ પણ બિયારણ લ્યો તમે, ડુંગળીનું ઘાવર લ્યો, સિંગનું લ્યો, ઝાર બાજરીનું લ્યો, કપાસનું લ્યો, કઠોળ વર્ગનું લ્યો કે કોઈ પણ બિયારણ લ્યો તો તમારે સારી ક્વોલિટીનું બિયારણ લેવું એ ખાસ ધ્યાન રાખવું. ને દવાનું તો મારે તમને વાત કરવી કે દવા તો તમારે જો લ્યો તો સીલ પેક તમારે જોવાનું.
પછી આની તારીખ જોવાની, તારીખ નથી વહી ગયેલી ને એ પાકું કરવાનું. એટલી જો આપણે કાળજી રાખીશું ને તો આપણે ઉત્પાદનમાં ખૂબ સારું એવું વધારો કરી શકીશું ને રોગ જીવાતમાં આપણે ખૂબ ઓછા પ્રમાણમાં આવે છે. એનું કારણ કે તારીખ વહી ગયેલી ન હોય તો એનું રિઝલ્ટ વધારે સારી આવે છે. ને અત્યારે તો જમાનો સાવચેતીનો જ છે. જેટલી સાવચેતી ને જેટલું અનુભવ તમારી જાતે તમે લો એટલું આપણે ફાયદો વધારે થાય. ને જમીનમાં બને એટલું સાણિયું ખાતરનો વધારે ઉપયોગ કરવો, કેમ કે સાણિયું ખાતર આપણે નાખ્યું ને તો એનાથી ઉત્પાદન વધારે મળે છે. એનું કારણ છે કે સાણિયું ખાતર છે એ આપણે વર્ષો વર્ષ આદિકાળથી નાખતા હોઈએ છીએ ને આપણે અનુભવ છે. એનું કારણ કે આપણે એક ખેતરમાં વિલાતી ખાતર નાખેલું હોય ને એક ખેતરમાં આપણે સાણિયું ખાતર નાખેલું હોય તો એમાં આડા ગાડાનો ફેર પડે છે. તો સાણિયું ખેતર ખાતરને તો એક ખાતર આંબાનું જ નહીં. મેં એ પહેલાં એક વીડિયો બનાવ્યો હતો અને હજી કહું છું કે સાણિયું ખાતરથી આપણે જમીનની અંદર જે પોષણ તત્વ જે વસ્તુ જવે ને એ પૂરા પ્રમાણમાં એમાંથી મળી શકે છે ને જમીન આપણી તંદુરસ્તી રહે છે. સાણિયા ખાતરથી અણેલા પછી ખેતરની અંદર બીજા આપણે જીવજંતુ જે આપણે આપણા મોલ્લે જવે એ પૂરા પાડે છે. એને કારણ કે એની અંદર એટલા બધા બેક્ટેરિયા ને એટલા બધા અણેલા ને એટલા બધા આપણે ખેતીને લગતા જીવજંતુ આવે એમાં ખૂબ ઉત્પાદન થાય છે ને એને જમીન આપણી ભરભર પોષી રહી છે સાણિયા ખાતરથી. ને વેલા બીજા આપણે રાસાયણિક ખાતર નાખીએ તો એનીથી આપણી જમીન કડક થતી જાય છે, સારવાળી થતી જાય છે ને ઉત્પાદનમાં ઘટાડો થતો જાય. પહેલાં આપણે વીસ પચીસ વર્ષ પહેલાંની આપણે એ વર્ષ વાત કરીએ તો આપણે પચાસથી સાઠ સિત્તેર મણના કપાના ઉત્પાદન લેતા. અત્યારે આપણે આમ જોવા જઈએ સરેરાશ તો અમુક અમુકને પાંચ મણથી દસ મણ પંદર મણથી પચાસ સાઠ મણના ઉતાર આવે છે, પણ બધાને ખરખા નથી આવતા. પહેલાં ઉત્પાદન વધારે આવતું, પહેલાં ઉત્પાદન બધાને આવતું. એનું કારણ કે પહેલાં આપણે કેમિકલ દવા બહુ ન છાંટતા, રાસાયણિક ખાતર બહુ ન નાખતા, આપણે જમીન દેશી ખાતરનો વધારે યુઝ કરતા ને એ રીતે ઉત્પાદન આપણે વધારે લઈ શકતા. ને અમે એક ડોઝ માર્યો એની વાત તમને કરીએ તો આ જાણે છે કુબેર છે. આ કુબેર છે એટલે આ કોયલું છે. આપણે બધા ખેડૂત મિત્ર કોયલું ગણીએ, પણ આની અંદર ખેડૂત મિત્ર બાર જાતના પોષક તત્વો આવે છે. દાખલા તરીકે જે આપણે ખેતરની અંદર કેમ દેશી ખાતરની અંદર આવે એમાંની અંદર છંટકાવ કરવાથી આપણે આ જે ફૂલ સાપું છે એ ખરવા ખરાય ઓછું ને બીજા નંબરમાં કપાસની વૃદ્ધિ થાય ને કપાસની અંદર જે આપણે પોષણ તત્વ ઘટતા હોય એ આ કુબેર છે. આ ત્રીસ એમએલ નાખવાનું. અમે આનો એક ડોઝ કર્યો હતો એટલે આનું ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ એવું. ને પછી મેં મને યાદ ચડી ગયું, મેં કીધું આનું રિઝલ્ટ સારું આવી ગયું છે ને હવે મેં કીધું આપણે આનો એક વીડિયો બનાવી. આ કુબેર છે, આ ત્રીસ એમએલ નાખવાનું એક પંપની અંદર. ને બીજું છે આમ આ પ્રોફનું, આ પ્રોફોનો ખેડૂત મિત્રો તમે ગમે એવું નથી કે આ પણ તમારે મૂળ જોવાનું શું કે સીલપેક હોવો જોઈએ. એ પ્રોફોનો ને આ એક છે ચાલીસ ટકા ફિફ્રોલિન ને ચાલીસ ટકા ઇમીડા. આની અંદર એટલું બધું કેમિકલ આવે ને કે કોઈ પણ ગમે થ્રીપ હોય ને તો આ આ પાવડરથી ખૂબ કંટ્રોલ થઈ જાય છે. અમે પહેલાં અમે ઘણા ડોઝ મારતા પણ થ્રીપ અટકતી નહીં. પછી અમે આમ બહુ એટક આવી જાય અથવા મીડિયમમાં હોય પણ એક ડોઝ મારી ગયો તો તમારે આને સારું વરસાદનો વ્યવસ્થિત દવા છટાઈ ગઈ હોય તો પંદરથી વીસ જમણું રિઝલ્ટ આવે ને થ્રીપ, લીલી કથરી, પોપટી, સફેદ માખી, તડતડિયા, કેમ કે આ ત્રણે આ બેનું યુઝ કરો ને એટલે બધું ઉપાડી લે છે. ને આનીથી જે આપણે પોષક તત્વ જમીનની અંદર જે ઘટતા હોય એ આનાથી પૂરા પડે છે. આ કુબેર છે. આમાં અમે હું તો ખેડૂત મિત્રો દર વર્ષે અલગ અલગ પ્રકારની ઘણી દવા છાંટું, પણ હું પહેલાં મારા ખેતરની અંદર અખતરા કરી લઉં. પહેલાં વ્યવસ્થિત રીતે અખતરા કરી ને પછી અમુક વળી બાકી રાખું ને પછી હું અવલોકન કરું કે નહીં બરોબર છે. કેમ કે હું ખેડૂત મિત્રો જે વેડિયા મૂકું ને એ હાંસા મૂકી, એનું કારણ કે મારે આમાં હું ખેડૂત જ છું, હું કોઈનો હજી પરમોશન નથી લેતો ને કદાચ પરમોશન લઈને તો હું ઈમાનદારીથી વેડિયા મૂકી. એનું કારણ છે કે પૈસા મારે મતલબ નથી કોઈ રીતનો. મારે મારા દેશના ખેડૂત મિત્રને મારે કેમ આગળ આવે એ જ મારી ભાવ છે અડખો. એનું કારણ છે કે ખેડૂત મિત્રને ઉત્પાદનમાં વધારો થાય એ જ મોટો ફાયદો છે. એનું કારણ કે દવાઓ આપણે ઓછી દેવે તો, કેમ કે સારી દવા સિંજી તો બીજા ખેડૂત મિત્રોને ઓછી દવા દેવે અને ઓછી દવાએ સારો કંટ્રોલ થઈ જાય તો બે ત્રણ આવા દવાના કદાચ વ્યવસ્થિત ડોઝ મેળવે તો આપણે ખર્ચમાં ઘટાડો થાય. નકર અત્યારે ઘણા ખરા ખેડૂત મિત્રોને ઉત્પાદનમાં હવે ખૂબ ઘટાડો થવા મળ્યો છે જમીનમાં આપણે, કેમ કે વધી વધીને અમુક અમુક ખેડૂતને તો ખૂબ મહેનત કરે તે પંદર બાર મણના, પંદર મણના કે દસ મણના એવા જ ઉતારા આવે છે. ને સારો અનુભવ કરીને સારી માવજત કરી તો ઉતારામાં ત્રીસ મણનો, પાંત્રીસ મણનો કે ચાલીસ મણનો ઉતારો આવવાની શક્યતા રહી છે. પછી તો પોતપોતાની જમીનમાંથી ડિફરન્સ રહે. અમુક અમુકને જમીન કદાચ કપાસ એક વર્ષ ન કરેલો હોય ને એમાં કપા કરે તો એમાં ઉત્પાદન એથી વધારે મળે. પછી અમુક ભાઈઓને દેશી સાણીયું ખાતર ભરેલું હોય, પછી એ એમાં કપાસ ન કરેલો હોય તો એમાં એથી ઉત્પાદન વધારે મળે. એ આપણી માથે ડિફરન્સ છે ને આપણી મહેનત માથે ડિફરન્સ છે. પણ સારી માવજત કરીએ ને સારું ઓછા ખર્ચે મહેનત કરીએ તો આપણે કમસે કમ ચાલીસ પિસ્તાલીસ મણનો વ્યવસ્થિત ઉતારો આવી જાય છે. તો અમારે તો ઓણ આ દોઢ મહિનો વરસાદનું લેટ પડ્યું હતું, પણ તોય હજી આ કપાસ એ એક માથડી વ્યા રહે. એનું કારણ કે આ થડમાંથી જો આ ઝીંડવા ને બધું થવા મળ્યું છે.
એટલે ફૂલ સપવાની સિરીઝ વધવા માંડી છે. હવે આ કપાસને લગભગ વધતા હવે ન વાર લાગે, આ મહિનાથીમાં તો હવે કપાસ ફૂલ હેવી થઈ જાય. તો ખેડૂત મિત્રો, હું અવારનવાર આવા વિડીયો મૂકતો રહી. આપણી ચેનલનું નામ તમને આપી દઉં. આપણી ચેનલનું નામ છે ગુજરાતી ખેડૂત પુત્ર ઝીરો થ્રી. આમાં તમે સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. તો જય માતાજી, જય હિન્દ, જય ભારત માતા કી.